નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 15 તારીખ, પહેલો મહિનો 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તુવેરના બજાર ભાવ કેવા છે. તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તુવેરનો ભાવ 1728 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની તુવેર ભાઈ, ડંખ વગરની છે અને નવી એ ભાઈ. 1728 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ. જોઈ લો, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, કાંઈ ઘટે નહીં તુવેરની ક્વોલિટીમાં. જો, 1728 ભાવ. આ તુવેરનો ભાવ 1340 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ, લીલો દાણો હો ભાઈ, કેક કેક જોઈ લો. 1340 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ આજનો. જો ક્વોલિટી તુવેરની આવી છે ભાઈ. ભાઈ, નવી તુવેરે 1758 રૂપિયા ભાવ થઈ ગયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની હે, ડંખ વગરની હે તુવેર. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. જોઈ લો, 1758 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટીનો માલ હે ભાઈ. 1758 રૂપિયા ભાવવાનો આજનો. જુઓ ભાઈ, નવી તુવેરે 1630 રૂપિયા ભાવ થઈ ગયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી હે ભાઈ. જોઈ લો, ડંખ વગરની હે. 1630 રૂપિયા ભાવ થયો આનો ભાઈ. જોવો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારી હે ભાઈ. 1630 ભાવ. આ તુવેરનો ભાવ 1466 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ, આવી એ તુવેર. 1466 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, જો. આ તુવેરનો ભાવ 1672 રૂપિયા થયો ભાઈ. નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો, ડંખ વગરની હે. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1672 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી સારી હે ભાઈ ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1432 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવી એ તુવેર. 1432 રૂપિયા ભાવ થઈ ગયો આનો. નવી એ ભાઈ. જુઓ ક્વોલિટી આની, 1432 રૂપિયા ભાવ. આ તુવેરનો ભાવ 1430 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ તુવેરની, આવી એ ભાઈ. 1430 ભાવ થયો આનો આજનો ભાઈ, આ તુવેરનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ. આ તુવેરનો ભાવ 1380 રૂપિયા થયો ભાઈ. નવી એ ભાઈ. જોવો, ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી એ ભાઈ. 1380 રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો આ તુવેરનો. જોવો ક્વોલિટી ભાઈ.
ભાઈ, આ તુવેરનો ભાવ 1526 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારી છે. 1526 રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ આ તુવેરનો. જોવો ક્વોલિટી નવી હે ભાઈ, 1526 ભાવ છે આનો આજનો. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1364 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, લીલા દાણાવાળી છે ભાઈ. 1364 રૂપિયા ભાવ થઈ ગયો. મીડિયમ ક્વોલિટીની તુવેર ભાઈ, જોવો ક્વોલિટી.